દર્શક મિત્રો, 9 માર્ચ 1947ના રોજ 50 વર્ષની વયે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ આપણી વચ્ચેથી અણધારી વિદાય લીધી. તે વખતે ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે યથાર્થ ભાવાંજલિ આપેલી. ભાઈ મેઘાણીના અચાનક ચાલ્યા જવાથી એક ભારે મોટી ખોટ પડી છે. આ ખોટ ક્યારેય પૂરાય એમ નથી, પણ એક સંતોષ એ વાતનો છે કે જે આઝાદી માટે તેઓ જીવનભર લડ્યા, ઝઝૂમ્યા, તે અચૂક આવી રહી છે તે જાણીને ગયા. આઝાદીની લડત વેળાએ 28 એપ્રિલ 1930ના રોજ ધંધુકાની વિશેષ અદાલતમાં રાજદ્રોહના ખોટા આરોપસર ઝવેરચંદ મેઘાણીને રજૂ કરાયા. તે વખતે પોતાનો બચાવ કરવાને બદલે તેમણે પોતાનું સ્વરચિત કાવ્ય છેલ્લી પ્રાર્થના ગાયું. મેજિસ્ટ્રેટ ઈસાણી અને વિશાળ માનવ મેદની સૌ કોઈની આંખોમાં આંસુ આવી ગયા. આવો આપણે સૌ સાંભળીએ હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ.
હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અમ ભય કથાઓ, મરેલા ના રુધિરને જીવતા નાયા સુડાવો, સમર્પણ ઓ સહુ તારે કદમ પ્યારા પ્રભુ, સમર્પણ ઓ સહુ તારે કદમ પ્યારા પ્રભુ. અમારા યજ્ઞનો છેલ્લો બલિયામીન કેજે, ગુમાવેલી અમે સ્વાધીનતા તું ફેર દેજે. વધારે મૂલ લેવા હોય તો એ માંગી લેજે, અમારા આખરી સંગ્રામમાં સાથે જ રેજે, અમારા આખરી સંગ્રામમાં સાથે જ રેજે.
પ્રભુજી પેખ જોયા છે, અમારું યુદ્ધ છેલું, બતાવો હોય જો કારણ અમારું લેશ મેલું. અમારા આંસુડાને લોહીની ધારે ધોયેલું, દુવા માગી રહ્યું જો સૈન્ય અમ તત્પર ઉભેલું. દુવા માગી રહ્યું જો સૈન્ય અમ તત્પર ઉભેલું. નથી જાણ્યું અમારે પંથ સિયાફત ખડી છે, ખબર છે આટલી કે માતની હાકલ પડી છે. જીવે મામાવડીએ કાજ મરવાની ઘડી છે, ફિકર સી જ્યાં લગી તારી અમો પર આંખડી છે. ફિકર સી જ્યાં લગી તારી અમો પર આંખડી છે. જુઓ યા તાત ખુલ્લા મૂક્યા અંતર અમારા, જુઓ હર જખમથી ઝરતી હજારો રક્ત ધારા. જુઓ છાના જલે અન્યાયના અગ્નિ ધખારા, સમર્પણ હો સમર્પણ હો તને એ સર્વ પ્યારા. સમર્પણ હો સમર્પણ હો તને એ સર્વ પ્યારા.
ભલે હો રાત કાળી, આપ દીવો લઈ ઊભા છો, ભલે રણમાં પથારી આપ છેલા નીર પાજો. લડંતાને મહાખંજરી તણા એ ઘોષ ગાજો, મરંતાને મધુરી બંસરીના સુર વાજો, મરંતાને મધુરી બંસરીના સુર વાજો. તૂટે છે આ ભવ આપણા આશા મિનારા, હજારો ભયતણી ભૂતાવળો કરતી હુંકારા. સમર્પણની છતાં વેસે સદાયણ ખૂટ ધારા, મળે નવ માવડીને જ્યાં લગી મુક્તિ કિનારા, મળે નહીં માવડીને જ્યાં લગી મુક્તિ કિનારા, મળે નવ માવડીને જ્યાં લગી મુક્તિ કિનારા, મળે નવ માવડીને જ્યાં લગી મુક્તિ કિનારા, મળે નવ માવડીને જ્યાં લગી મુક્તિ કિનારા.
સાવજ ગરજે, ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા. આવો માણીએ ઝવેરચંદ મેઘાણીની અમર રચના ચારણ કન્યા.
ગિરિકંદરા પાડ ગજવતો, ગિરિકંદરા પાડ ગજવતો, ગાંડો તુર થઈ ગાતો, સાવજને ચારણ કન્યાનું યુદ્ધ નિરખવા જાતો. 14 વર્ષની ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા જગદંબાસી જાણી, એ અમરલોકથી આવી અમારા શાયર મેઘાણી, અમરલોકથી આવી અમારા શાયર મેઘાણી, અમરલોકથી આવી અમારા શાયર મેઘાણી.
રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્યના સંશોધન માટે અને લોકગીતોને ભેગા કરવા માટે ગામડે ગામડે જ્યારે નીકળ્યા છે ત્યારે તુલસી શામની પાસે ગીરની ભૂમિમાં ખજૂરીના નેહડામાં એક વખત પહોંચ્યા. હાંજનું ટાણું છે. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી અને કવિ દુલાભાયા કાગ એક ચારણના નેહડે પહોંચ્યા. માલધારી ચારણને ત્યાં આનંદના પોરા માતા નથી અને એ વખતે હાંજને ટાણે વાળું કરવા માટે બેઠા છે. માલધારી ચારણની 14 વર્ષની એક દીકરી હીરબાઈ પોતાની ને આવા મોઘેરા મહેમાન આવ્યા છે એટલે એને પીરસવા માટે નીકળી. હૈયામાં એટલો બધો હરખ છે, આજ તો મારે ને આવા મોટા મહેમાન આવ્યા છે. ઘડીકમાં બાજરીના રોટલા પીરસી દે, માખણના પીંડા લઈ આવે, પોતાની ભગર ભેંસનું દૂધ લઈ, દૂધનું બોઘણું લઈ અને તાહળિયું ભરી દે. એટલામાં ક્યાંકથી અવાજ આવ્યો કે બાપુ હાવજ આવ્યો છે. ગીરમાં સિંહને હાવજ કે. મેઘાણીભાઈને એમ થયું હાવજ આવ્યો છે. માલધારી ચારણે એટલું કીધું, મેઘાણીભાઈ અહીંયા તો રોજ હાવજ આવે, હમણાં છોકરા એને તગડી મૂકશે. આટલી જ્યાં વાત કરે ત્યાં બીજો અવાજ આવ્યો, બાપુ ઓલી કાબરી વાછડીને હાવજે મારી નાખી છે. બીજાના કાને અવાજ પહોંચે ન પહોંચે પણ 14 વર્ષની દીકરીએ જ્યાં અવાજને સાંભળ્યો ને દૂધનું બોઘણું હેઠું મૂકી બાપની કડિયાળી ડાંગ લઈ અને બે માથોડા જેટલી કાંટાની વાડ કૂદી અને દીકરી નીકળી ગઈ. આગળ હાવજ જાય છે અને પાછળ હીરબાઈ પોતાના બાપની ડાંગ વીંજતી વીંજતી નીકળી ગઈ. મેઘાણીભાઈ કીધું, આ દીકરી ક્યાં ગઈ? માલધારી ચારણે કીધું, બાપુ મારી દીકરીને કાબરી વાછડી બહુ વાલી હતી, આજ હાવજને એનું માંસ નહીં ખાવા દે. અને ત્યારે મેઘાણીભાઈ એટલું કીધું તું, આવડી દીકરી આવડું મોટું પરાક્રમ કરે ને આપણે બેહી રહી. એ બાજુની ટેકરી ઉપરથી હાથનું નેજમું કરી અને જ્યાં જોવે તો આગળ હાવજ અને પાછળ આ 14 વર્ષની દીકરી જાતી હતી. અને મેઘાણીભાઈના હૈયામાંથી તેની કવિતા ફૂટી અને એ વખતે જે હૈયામાંથી નીકળેલી જે અણમોલ કવિતા, સાવજ ગરજે, સાવજ ગરજે, સાવજ ગરજે, વન રાવણનો રાજા ગરજે, ગીર કાંઠાનો કેસરી ગરજે, રાવત કુળનો યરી ગરજે, કડપાતળિયો જોધો ગરજે, મોફાડી માતેલો ગરજે, જાણે કો જો ગંદર ગરજે, નાનો એવો સમદર ગરજે. ક્યાં ક્યાં ગરજે? બાવળના ડાળામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાધરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો યાથમણો ગરજે, ઓરો ને યા ઘેરો ગરજે. થરથર કાપે વાડામાં વાછરડા કાપે, કુબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તણા પાંદરડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરતાઓના જળ પણ કાપે, સૂતાને જાગંતા કાપે, જડને ચેતન સૌએ કાપે. આંખ જબુકે, આંખ જબુકે, કેવી એની આંખ જબુકે, વાદળમાંથી વીજ જબુકે, જોટે ઉગી બીજ જબુકે, જાણે બે અંગાર જબુકે, હીરાના શણગાર જબુકે, જોગંદરની જાળ જબુકે, વીરતણી જંજાળ જબુકે, ટમટમતી બે જ્યોત જબુકે, સામે ઊભું મોત જબુકે. જડબા ફાડે, જડબા ફાડે, ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે. ત્યાં બડકંદર બિરાદર ઉઠે, બડકંદર બિરાદર ઉઠે, ફરસી લે તો ચારણ ઉઠે, ખડક ખેંચ તો યાહિર ઉઠે, બરછી ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, એ ગોબો હાથ રબારી ઉઠે, સોટો લઈ ઘરનારી ઉઠે, ગાય તણા રખવાડો ઉઠે, દૂધ મલાગો વાળો ઉઠે, અનમુછે વળ દેનારા ઉઠે, મૂછે વળ દેનારા ઉઠે, ખોખારો ખાનારા ઉઠે, માનું દૂધ પીનારા ઉઠે, જાણે આભ મિનારા ઉઠે. ઉભો રેજે, ઉભો રેજે, ઉભો રેજે, ઉભો રેજે, ટાળ પડી કે ઉભો રેજે, હવે ગીરના કુત્તા ઉભો રેજે, કાયર દૂતા ઉભો રેજે, પેટ ભરાતું ઉભો રેજે, ભૂખ મરાતું ઉભો રેજે, ચોર લુટારા ઉભો રેજે, ગાગો જારા ઉભો રેજે. પડકાર કરી અને કંઈક યુવાનો નીકળ્યા, પણ સૌથી આગળ હતી 14 વર્ષની દીકરી હીરબાઈ. મેઘાણીજી લખે છે કે તેદી હીરબાઈ કેવી લાગતી હતી. ચારણ કન્યા, ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડિયાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, પાડ ઘુમંતી ચારણ કન્યા, જો બનવંતી ચારણ કન્યા, આગ જરંતી ચારણ કન્યા, આગ જરંતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉછાળે ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. હાવજને એક ડાંગ મારી, મોઢામાંથી વાછડી પડી ગઈ. આ 14 વર્ષની દીકરીની સામે હાવજ ઘે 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 કરતો આવ્યો. ફેરવીને બીજી ડાંગ જ્યાં હાવજના નાક ઉપર મારી, લોહીનો ફુવારો છૂટ્યો. આ 14 વર્ષની ચારણની દીકરી તેથી છૂટા કેસ મૂકેલા, એના કપાળમાં હાવજના લોહીનો ફુવારો ત્રાહી નજર કરી અને હાવજે જ્યાં જોયું તેથી હાવજને આ 14 વર્ષની દીકરી નહોતી લાગતી. એને એમ લાગ્યું કે પાવાનો પાડ ઉતરી અને માં કાળી આવી હોય કે ચોટીલાનો ડુંગરો ઉતરીને માં ચામુંડ આવી હોય, ત્રીજી ડાંગ પડે તો રામ રમી જાય એમ હાવજે મનમાં સમજી લીધું. વિચાર કર્યો હવે ભાગે એ જ ભડ, અને પોતાના પૂંછડાનો ઝંડો કરીને હાવજ ત્યાંથી ભાગ્યો. મેઘાણીજીને એમ થયા ઠપકો દેવો કોને? પણ હાવજ જ્યારે મારણ કરવા જાય ને એનો પરિવાર આજુબાજુમાં ફરતો હોય, આમ નજર કરી અને નદીની ભેખડ ઉપરથી સિંહણને જાતી ભાળી. મેઘાણીભાઈના શબ્દો શરૂ થઈ ગયા.
કે ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો, સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, હાથીનો હણનારો ભાગ્યો, જોગીનાથ જટાળો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો, નર થઈ તું નારીથી ભાગ, નર થઈ તું નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ, નર થઈ તું નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ, નર થઈ તું નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો.
રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી રચિત અમર કાવ્ય માની યાદની ચૂંટેલી પંક્તિઓ થકી આવો આપણે સૌ ભેગા મળીને માતૃવંદના કરીએ.
કેવી હશે ને કેવી નહીં મા મને કોઈ દી સાંભળે નહીં. કેવી હશે ને કેવી નહીં મા મને કોઈ દી સાંભળે નહીં. કોક કોક વાર મારી રમત વચાળે કાનમાં ગણ ગણ થાય, કોક કોક વાર મારી રમત વચાળે કાનમાં ગણ ગણ થાય. એ હું તો તુની હડિયા પાટીમાં માનો શબ્દ સંભળાય, માં જાણે હિંચકોરતી વહી ગઈ હાલાના સુર બેવેરતી ગઈ.
હિંચકોરતી એ વહી ગઈ, હાલાના સુર થોડા વેરતી ગઈ. કેવી હશે ને કેવી નહીં મામને કોઈ દી સાંભળે નહીં, મામને કોઈ દી સાંભળે નહીં, એ મામને કોઈ દી સાંભળે નહીં.